લખતર પોલીસ સ્ટેશન ખાતે તાલુકા નશાબંધી અમલીકરણ સમિતિની બેઠક મળી હતી. સુરેન્દ્રનગર નશાબંધી આબકારી વિભાગ દ્વારા લખતર પોલીસ સ્ટેશન ખાતે નશાબંધી અમલીકરણ સમિતિની બેઠકનું આર ડી સોલંકી, અધિક્ષક નશાબંધી અને આબકારી, સુરેન્દ્રનગરના અધ્યક્ષ સ્થાને આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ બેઠકમાં સ્કૂલ અને કોલેજની પાન મસાલાની દુકાનો દૂર રાખવી તેની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. નશા નાબૂદી કાર્યક્રમ, ભવાઈ તેમજ બાળકોમાં વ્યસન અટકે એ માટે વ્યસન મુક્તિ સેમિનારો તેમજ ધર્મસભા યોજવી વગેરે દ્વારા યુવાનોમાં વ્યસન અટકે એ માટે ખાસ કરીને હાઈસ્કૂલ અને કોલેજોમાં આ અંગેના જાગૃતિ કાર્યક્રમો થાય અને જાહેર જનતા ખાસ કરીને આગામી દિવસોમાં નવરાત્રિના તહેવારોમાં નશાબંધી વ્યસનોથી અટકે અને એ માટે બેનર બોર્ડ લગાવવા તેમજ લોકોમાં જાગૃતિ લાવવા માટે બિનજરૂરી બાબતોને ટાળવા માટે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. Story report by Jayendrasinh Jhala, Lakhtar.